જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત મિત્રો? અત્યારે આપણે કપાસનો પાક, મગફળીનો પાક ને એવું બધું આપણે ફેલ ગયું હતું, તો બધા આપણે અત્યારે ખેડૂત મિત્રોને વાવવાની સિઝન છે ફૂલ. ઘઉં હોય, જીરું હોય કે જે તે ખેડૂત વાવતો હોય તે. હવે અત્યારે આપણે બધાને વાવવાની સિઝન છે. હવે બધાને પાક ફેલ ગયો હતા ખેડૂત, ઓલા સરકારે એવું જાહેર કર્યું કે ખેડૂતોને બધાને ઓનલાઈન ફોર્મ ભરવાના સહાય માટે. હજી આપણે હજી ઓનલાઈન ફોર્મ ખેડૂત નથી ભરી રહ્યા ને ત્યાં વળી પાછા ઓલા બીજા ફોર્મ આવ્યા, ઓલા ચૂંટણી કાર્ડવાળા આવ્યા. એ કે એસ આર I કોઈક આવે છે, ઇંગ્લિશ તો આપણને બહુ નથી ફાવતું. પછી ચૂંટણી કાર્ડના ફોર્મ આવ્યા. હવે હું સરકારને એમ કહેવા માગું છું કે તમારે નકરા ખેડૂતોને એટલે નકરા ફોર્મ ભરાય ભરાય જ કરવાના છે. અમારા અહીં ઘઉં વાવે સિઝન છે અને તમારે નકરા ફોર્મ ભરાય ભરાય કરવા છે. તો તમે નકરા ફોર્મ ભરાય ભરાય કરશો તો ખેતી કરશે કોણ?